તો કડીની પેટા ચૂંટણીને લઈ ભાજપ સાંસદે મોટો દાવો કર્યો. રાજ્યસભાના સાંસદ મયંક નાયકનો જીતનો દાવો. કડીમાં ભાજપની જ જીત થશે. કડીની જનતા ભાજપ સાથે છે. કડીમાં ભાજપ સામે કોઈ પડકાર નથી.
આપણો જે કાર્યકર્તા છે ને, એ રાજેન્દ્રભાઈ સંઘનો કાર્યકર્તા છે, જૂનો કાર્યકર્તા છે.
કડી વિધાનસભા ખાતે પેટા ચૂંટણી યોજાવા જઈ રહી છે. રાજ્યસભાના સાંસદ મયંકભાઈ નાયક મારી સાથે છે, તેમની સાથે વાતચીત કરવાનો પ્રયાસ કરીશ. મયંકભાઈ, પેટા ચૂંટણી યોજાવા જઈ રહી છે, કેવી રીતે જુઓ છો આ પેટા ચૂંટણી?
અને બધાને અપેક્ષા હતી કે અમારી અવગણના થાય. નહીં, પાર્ટીમાં કોઈની અવગણના થતી નથી.
કારણ કે ભારતીય જનતા પાર્ટીનો ગઢ છે આ કડી વિધાનસભા. કયા એવા વિકાસના કામો અધૂરા રહ્યા અને હવે પૂરા થશે?
સમયની રાહ જુઓ, સમય આવશે, પણ સતત કાર્ય કરતા રહેશો તો ચોક્કસ પાર્ટી તમારા માટે વિચાર કરતી જ હોય છે.
ભારતીય જનતા પાર્ટીની આદરણીય કરશનભાઈના નિધન પછી ખાલી પડેલી આ પેટા ચૂંટણીમાં
એટલે મિત્રો, બધાને વિનંતી છે કે સતત કાર્ય કરો, પાર્ટીને મોટી બનાવો અને કડી એ સોનાની દડી છે.
આ વિસ્તારમાં અને આ ગુજરાતમાં નરેન્દ્રભાઈ સાહેબે જે વિકાસની રાજનીતિ શરૂ કરી છે, કડીની અંદર સર્વાંગી વિકાસ થયેલો છે.
આપણે બધાનો સારા કાર્યકર્તા તરીકે રાજેન્દ્રભાઈ મળ્યા છે, તો આપણે બધાએ આભાર માનવો જોઈએ પાર્ટીનો કે જનસંઘ વખતનો કાર્યકર્તા કે જેણે સખત પરિશ્રમ કર્યો અત્યાર સુધી.
એ ઇન્ફ્રાસ્ટ્રક્ચરની રૂપમાં હોય, એ ઇન્ડસ્ટ્રીના રૂપમાં હોય, હમણાં જ કડીને મેડિકલ કોલેજ પણ કેન્દ્ર સરકાર દ્વારા મંજૂર કરવામાં આવી છે.
તમે એમનો બાયોડેટા જોજો, તમને પણ લાગશે કે ના, પાર્ટીએ યોગ્ય વ્યક્તિને ટિકિટ આપી છે.
એટલે આ વિસ્તારનો સંપૂર્ણ વિકાસ થાય એના માટે ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા પ્રતિનિધિઓ હર હંમેશા પ્રયત્ન કરતા હોય છે.
તો મારી વિનંતી છે સર્વે કાર્યકર્તાઓને કે કામે લાગી જાઓ.
આ વિસ્તારે નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ સાહેબ પણ આપેલા છે.
પોતાને જે જવાબદારી આપી હોય એ બૂથ છોડશો નહીં, બૂથ ઉપર જ કામ કરજો, બીજા બૂથમાં જવાની જરૂર નથી.
એમને શરૂ કરેલી આ વિકાસની રાજનીતિમાં નીતિનભાઈ બાકીના ધારાસભ્યશ્રીઓનો સિંહ ફાળો છે.
તમને જે જવાબદારી આપી હોય એ ઝીણું કોંતીને આપણે રાજેન્દ્રભાઈને ખૂબ જંગી બહુમતીથી આ કડીની વિધાનસભા જીતાડવાની છે.
એટલે કરશનભાઈને જે વિકાસની નીતિમાં અધૂરા કામો હતા આ વિસ્તારના, એ પૂરા કરવામાં રાજેન્દ્રભાઈ સફળ થવાના છે.
ખાસ કરીને એવું તો મયંકભાઈ શું થયું હતું કે ટિકિટ અને નામ જાહેર કરવામાં મોડું થયું?
જીતવાના 100% આપણે છીએ, પણ આપણે જેમ કહ્યું ને હમણે મુકેશભાઈએ કે 28-29 હજારે જીત્યા હતા કરશનભાઈ, પણ આપણે આ વખતે, એ વખતે તો એ બધાની
એ પક્ષના મોવડી મંડળનો નિર્ણય હોય છે, ક્યારે જાહેર કરવો, કોનું નામ જાહેર કરવું એ અમને ન ખબર હોય.
ખાસ કરીને આ બેઠક પર જો ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે રાજેન્દ્રભાઈ ચાવડા જીતે તો કેટલા માર્જિનથી જીતી શકે?
સાથે ચૂંટણી હતી, પણ આજે જયારે સમગ્ર કાર્યકર્તાનો જોમ અને જુસ્સો આ રાજેન્દ્રભાઈની સાથે છે, ત્યારે મારી વિનંતી છે કે આપણે 50,000 ઉપર કરતા પણ વધારે લીડથી રાજેન્દ્રભાઈને
અમે લોકસભાની ચૂંટણીમાં માન્ય હરિભાઈ લડ્યા ત્યારે 47,000 કરતા પણ વધુ મતથી લીડ મળેલી, એના કરતા પણ વધુ લીડથી અમે જીતીશું.
હાલ ક્યાંય કોઈ પડકાર દેખાઈ રહ્યો છે?
જીતાડીએ. જો મિત્રો, ભારતીય જનતા પાર્ટી એ હંમેશા કાર્યકર્તાની પાર્ટી છે અને કાર્યકર્તા
કોઈ પડકાર નથી. ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા સામે કોઈ પડકાર હોતો જ નથી.
આભાર મયંકભાઈ હતા.
એ દેવોથી પણ દુર્લભ છે.
મયંકભાઈ નાયક તેઓ સ્પષ્ટપણે માની રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટી પાસે હાલ કોઈ પડકાર નથી.
આવા મારા કાર્યકર્તાઓ જયારે કામ કરતા હોય અને આગળ વધતા હોય ત્યારે કોઈ વસ્તુ શક્ય નથી.
તેઓ સીધી રીતે આ કડીની વિધાનસભાની બેઠક જંગી બહુમતી સાથે આ બેઠક પર જીત જે છે તે હાંસલ કરશે.
આપણે ચોક્કસ વિજય પ્રાપ્ત કરવાના છીએ અને રાજેન્દ્રભાઈને ખૂબ જંગી બહુમતીથી આપ સૌ મદદ કરી અને જીતાડો એવી.
કેમેરામેન અંકિત દવે સાથે કલ્પિન ત્રિવેદી, Gujarat First, કડી.